Hello friends, welcome to my channel. આજે આપણે સૌથી પ્રથમ તો આર્થિક પ્રવૃત્તિઓ અને બિન આર્થિક પ્રવૃત્તિઓ, એ બંને વચ્ચેનું શું તફાવત છે, કોને કહીશું આપણે આર્થિક પ્રવૃત્તિ અને બિન આર્થિક પ્રવૃત્તિ, ચલો સમજીએ. તો આર્થિક પ્રવૃત્તિ એટલે શું? કે જે પ્રવૃત્તિમાં નાણાં ખર્ચવાની કે કમાવાની પ્રવૃત્તિ થતી હોય. એટલે કે સમજો, કોઈ કામ છે, બરોબર ને? ધારો કે એક શિક્ષક છે, બરોબર? તો એ પણ પૈસા કમાવા માટે શિક્ષણ આપે છે. ડૉક્ટર છે તો એ પણ પૈસા કમાવા માટે કામ કરે છે. કોઈ પણ કામ છે એ જ્યારે આપણે જ્યાં કાં તો પૈસા કમાવાના હોય, કાં તો પૈસા ખર્ચ કરવાનો, બરોબર ને? કાં તો નાણું કમાવાનું હોય, કાં તો નાણું ખર્ચ કરવાનું હોય, તો એ જેટલા પણ કામો છે ને, એ બધી જ પ્રવૃત્તિને આપણે આર્થિક પ્રવૃત્તિ કહીશું. આર્થિક પ્રવૃત્તિનો મતલબ શું? કે અર્થને લગતી પ્રવૃત્તિ, અર્થ ઇન the sense કે નાણાંને લગતી પ્રવૃત્તિ, બરોબર ને? તો બિન આર્થિક પ્રવૃત્તિનો આપણે કઈ બાબતોનો સમાવેશ કરી શકીએ છીએ? બિન આર્થિક હોય તો આપણા ઘરમાં, બરોબર ને, ઘરમાં મમ્મીનું કામ શું હોય છે? તો એ કામ તો કરે છે, પણ બદલામાં એને પૈસા મળે છે? તો નહીં. એ બદલામાં પૈસાના હેતુથી, નાણાંના હેતુથી કામ નથી કરતા. તો એટલા માટે આ જે કામ થયો એ કહેવાય બિન આર્થિક, કે જેમાં કેવી પ્રવૃત્તિ છે કે જેમાં અર્થ, અર્થ ઇન the sense, અર્થ એટલે નાણું, કે જેમાં નાણાંને લગતી કોઈ પ્રવૃત્તિ નથી, કે જેમાં નાણાંને ખર્ચવાની પણ વાત નથી અને નાણાંને કમાવાની પણ વાત નથી. તો એ બધી પ્રવૃત્તિઓ શેમાં આવશે? બિન આર્થિક પ્રવૃત્તિમાં. જ્યારે આર્થિક પ્રવૃત્તિમાં કઈ કઈ પ્રવૃત્તિઓ આવશે? કે જેમાં આપણે પૈસા ખર્ચવાની કે કમાવાની વૃત્તિ કરતા હોઈએ, બરોબર ને? આ બેઝિક એક નોલેજ છે. આગળ આપણે વધુ એના ડીપમાં જોઈશું, બરોબર ને? Thank you.